સાહેબ બંદગી. સાહેબ કહે, ભેસ બભૂત જટાધારી, ભેસ બભૂત જટાધારી જ્ઞાની ગુણી અપાર, સટ દર્શન કી કહાં ચલે એક લોભ કી લાર. સદગુરુ કબીર સાહેબ કહે છે કે લોભ એ એક એવી ચીજ છે, લોભ એ એક એવી ચીજ છે કે જેની આગળ મોટા મોટા જટાધારીઓ, મોટા મોટા જટાધારીઓ, જ્ઞાનીઓ, ગુણીઓ તેમજ ષડ દર્શનની અને ભેષધારીઓ તથા ભભૂતધારીઓનું પણ કંઈ ચાલતું નથી. સાહેબ કહે, બહુત યતન કરી કીજીએ, બહુત યતન કરી કીજીએ, સબ ફલ જાય નસાય, કબીર સંચે સોમ ધન અંત ચોર લે જાય. સાહેબ કહે, કંજૂસ માણસનું અત્યંત મહેનતથી કંજૂસ માણસનું અત્યંત મહેનતથી એકઠું કરેલું ધન જેમ અંતે ચોર ચોરી કરી જાય છે, તેમ નાના પ્રયત્નથી સંચય કરેલું પુણ્ય ક્રોધથી નાશ. પાહન કો ક્યાં પૂજીએ જો નહીં દે જવાબ, અંધા નર આશામુખી યોહી ખોવે આબ. સદગુરુ કબીર સાહેબ કહે છે કે જે જવાબ પણ આપી શકતી નથી એવી પ્રતિમાને શું પૂજવી? આંધળો માણસ આશામાં ને આશામાં વ્યર્થ પોતાનું નૂર ગુમાવે, અર્થાત કે આયુષ્ય વ્યતીત કરે છે. સાહેબ કહે, ઊંચે કુલ ઊંચે કુલ કહ જનમિયા, જો કરની ઊંચ ન હોય, કનક કલશ મદસો ભરા, સાધુન નિંદા સોય. સદગુરુ કબીર સાહેબ કહે છે કે જો કરણી કર્તવ્ય કરણી કર્તવ્ય ચિત્રને શ્રેષ્ઠ નથી તો ઊંચા કુળમાં જન્મ લેવાથી શું? ઊંચા કુળમાં જન્મ લેવાથી શું? ઘડો સોનાનો હોય, પરંતુ જો મદિરાથી ભરેલો હોય તો સંત પુરુષોએ તેની નિંદા કરી છે, અર્થાત તે ત્યાગ કરવા યોગ્ય છે. સાહેબ કહે, જાની બૂજી સાચી તજે, જાની બૂજી સાચી તજે, કરે જૂઠ સો નેહ, તાકી સંગતિ રામજી સપને હું મતિ દે.
પાણી જોઈ જેવો સત્યને છોડી દે, પાણી જોઈ જેવો સત્યને છોડી અસત્યનો આશરો લે છે, હે પરમાત્મન, એવા પ્રપંચી માણસોનો સંગ સપને પણ કોઈને આપશો નહીં. સાહેબ કહે, કબીર સંગત સાધુ કી જો ગંદકી, કબીર સંગત સાધુ કી જો ગંદી કા પાસ, જો કછુ બંદી હે નહીં, જો કછુ બંદી દે નહીં, તો ભી વાસ સુવાસ. સત્પુરુષ કબીર સાહેબ કહે, સાધુ પુરુષની સંગતિ કઈને કઈ ફાયદો કરે જ છે. કબીર સાહેબ કહે છે કે સાધુ પુરુષની સંગતિ અંતરવાળાની નજીક બેસવા સમાન છે. જો કે અંતરવાળો કદાચ કંઈક કંઈ ના આપે તો પણ તેની પાસે વાસ તો સુવાસિત જ મળે છે. સાહેબ બંદગી સાહેબ.